ફાઇનલી ભાઈ ઓનલાઈન પોગી ગયા હતા અને ઢોલ નગાડા વાગે છે ને this is અમારા આજના વરરાજા. વરરાજાનો આજનો ગેટઅપ જોવો તમે ખાલી. ભાઈ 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 લાગે છે ને એકદમ પૈણવા આવ્યો એવો લાડો. ફાઇનલી અહીંયા આગળ પોણો કલાકથી પોરો ખરા, પણ હજી સુધી હે ને ભાઈ સેટ જ નથી થતું. ઘરે નીકળવું તો પણ તો ગાડીઓવાળા હે ને લેટ ઉપર લેટ કરી રાખે. ઘરનું ના લઈને આવો ને એટલે તમે ઇમરજન્સી નીકળી નાખો. આજ જેવો મેં મારી લાઈફમાં ખરાબ એક્સપિરિયન્સ ક્યારે નહીં કર્યો. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ? સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગ વિડીયોની અંદર ને ભાઈ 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 કાલનો વ્લોગ તમે લોકો જોયો હશે કે આપણે હે ને વરરાજા હાથે એના લગ્નમાં હતા ને ડીજેમાં રોલા સોલા કર્યા હતા. તો અત્યારે આપણે વરરાજાની જાન લઈને આવવાનું છે ને હોજે પચાસ કિલોમીટર કાપીને આવ્યો તો બાઇકમાંથી, એટલે ગળું પકડાઈ ગયું છે હોજે. એટલે હમણાં થોડા કલાક પહેલાં જ શેઠ કુંડળિયાથી કરી, એટલે કે વાવથરાજના સૌથી છેલ્લા ગામડાથી કરી અને મારા ગામડા જેતડા સુધી ગળું પકડાઈ ગયું છે. એંસી નેવુંની સ્પીડમાં આવ્યો તો હોજના ગણી લો ને એક વાગે, અને અત્યારે કડકડતી ઠંડી છે ને ના પૂછો વાત, આમ મમરા ભરાઈ જાય. અને આપણે જવાનું છે અત્યારે પાંચસો પાટણની અંદર ઝોન લઈને વરરાજાની. તો ચાલો આપણે પહેલાં પોકીએ આપણા વાવથરાજથી પાંચસો પાટણ બાજુ, અને વીઆઈપી આપણું બાઇક રહ્યું ને એને મૂકી દેવાનું છે અને આપણે લોકોને જવાનું છે અહીંયાથી ચાર પગાળું સાધન હાયર કરી લેવાનું છે. તો મિત્ર કેવું લાગે છે? ટાઢું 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 લાગી રહ્યું છે. તો ચાલો આપણે લોકો પોકીએ ને ગળું ત્યાં સુધી સારું થઈ જાય તો આમ નાખા પાસે વોઇસ ઓવર બરોબર નહીં થાય. એટલે ભાઈ પાંચસો પાટણ પોગાડી દીધા હતા ને અહીંયા આગળ કંઈક આવા લીલા લીલા નજારા હતા ને અહીંયા અમને હે ને પાટણના એમએલએ મળી ગયા હતા. ફેસ દેખાડો, ફેસ દેખાડો, જો તમે ખાલી લુક દેખાડો. ભાઈ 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 જોન બનેગા ડોન.
બસ કરાલા હવે બસ બતાડી આવરો.
આ તો ચાઇના નો પ્રેસિડેન્ટ લાગે.
કેવો લાગે ને જોન બનેગા ડોન. તો મુકેશભાઈ તમને આ ભાઈને મળીને કેવું લાગ્યું?
મોઢું લાગ્યું.
ફૂલમાં કપડાં પહેરીને આવી ગયો છે ને હવે એને ચેન્જ કરવા હે, બધા ઉડાડે રહ્યા આગળ.
તમારું અમૂલ્ય વોટ મને આલજો કે
હા પહેરીને આવ્યો હે. તમે આમને દસમાંથી કેટલા આપશો જલ્દી કમેન્ટ કરો. દસમાંથી કેટલા જોઈએ ભાઈ?
માઇનસ દસ.
ફાઇનલી ભાઈ સંધાઈ પ્રોગ્રામ ડન કરી વાળા હતા ને હવે હે ને એને કપડાં ચેન્જ કરવા અમે લઈ જરા. હા તો ચાલો એને ચેન્જ કરાવી વાળી. ડોન મને કા ડોન બાબલા એવો લાગે હે ને. આ આમને હે ને કપડાં ચેન્જ કરાવી વાળી જલ્દી જલ્દી. જોન બનેગા ડોન, જોન બનેગા ડોન. ચલો જલ્દી જલ્દી કપડાં ચેન્જ કરી વાળે છે.
ટુવેલ ટુવેલ ની જગ્યાએ આટલું કામ ઓલા મને જો પેના. હે અને એ આનંદ ઓલાને કે ટુવેલ ની જગ્યાએ
બતાડે
હું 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 મારા બાઈક ક્યાં લ્યો, મારા બાઈક ક્યાં લ્યો પાછું.
પેલા કાળા પહેરીને વરરાજાનો ભાઈ.
હું હું મારા બાઈક ક્યાં લ્યો પાછું, મને ના લ્યો પાછું. ઓહો
હા હા
મજીન લાવ્યો.
આ તો શોભેતરો છે થોડો.
ઓલે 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 પેન આવ્યો પેંગ્વિન જેવું.
એ ઓ માર્યો કેવું લાગે તો આમ ઓલા ના હોય સમનું પેંગ્વિન.
એને ટુવાલ અને એને કપડા અને કપડા બદલવા માટે એને ટુવાલની જરૂર નહીં, આટલું કાફી.
હારું એ તાર કપડા બદલવા માટે ટુવાલની જરૂર નહીં, આ મફલર કાપી છે લે. બિચારો હે ને ઘરેથી પહેરીને તો આવી ગયો, પણ અહીંયા અમે ધરાઈને લઈ લીધી છે, એટલા માટે હવે હે નીરો ચેન્જ કરવા દાયરો. તો ફાઇનલી ચેન્જ કરાવી દીધા છે. જુઓ તમે એની સિક્સ પેક. આ હા હા હા, કેવોક લાગે હે.
અલા બંધ કર તો.
ચાલો ભાઈ, ત્યારે બધા પ્રોગ્રામ ડન કરી વાળ્યા અને અહીંયા આગળ કંઈક આવું સરસ મજાનું મંડપ તૈયાર કરી નાખ્યું હતું. અને હવે જે માંડવે એટલે કે જ્યાં ઉતારો આલ્યો છે ને એ બધા જ્યાં ગયા છે ને ત્યાંથી અહીંયા આગળ આવવાના છે, જ્યાં આપણે ફાઇનલ લગ્ન થવાના છે એ જગ્યાએ, એટલે કે ફેરા ફરવાના છે એ જગ્યાએ. તો આ કંઈક એ જગ્યા છે મોટે પાયે જેની અંદર સંધોઈ કરવાનું છે. અને અહીંયા આગળ છે ને કંઈક સોસાયટી જેવું છે, એટલે અલગ અલગ ઘર છે, પરંતુ એકબીજાના મારા ખ્યાલથી ઘરથી દૂર હોય. અમારા ગામડામાં કેવું હોય કે દો ઘર સેટા હોય ને તો એકબીજાને જોડે જ હોય, પરંતુ અહીંયા આગળ એવો માહોલ છે ને કે સોસાયટી છે એટલે એકબીજાના આડોશ પાડોશમાં હવ હવના કામ કર્યા રાખે. તો સાહિત્યકાર આપણા કાલોના બ્લોગવાળા ફાઇનલી અત્યારે પણ મળી ગયા હતા. અને અમે એક ભાઈબંધને હે ને કપડાં ચેન્જ કરાવીને આવી ગયા હતા અને મિત્ર મળી ગયા હતા. શું નામ તમારું બાપજી? વિકાસ ગોસ્વામી. તો અમે સંધાઈ મિત્રો હવે અહીંયા આગળ થોડા કમથા રોલા સોલા કરશું ને પછી જાશું લગ્નનો માહોલ જોવા. તમને લોકોને પણ બતાવીશ કે અહીંયા આગળ કેવા હોય, પરંતુ આ ઘરોવાળા રહ્યા ને એ કે આજુબાજુના ભેગા નહીં થતા, ખબર નહીં કેમ. અને પર્સનલ ફોન આવી ગયો હતો એટલે પોતે વયા ગયા છે. ને આપણે લોકો હે ને અહીંયા આગળ તડકો એટલે કે હે ને આપણે લોકો અહીંયા આગળ તડકે ઊભા ઊભા સરસ મજાનો એવો આહા ઠંડી ઉડાડી રહ્યા હતા. અને આ ભાઈ હજી હે ને શટર કાઢવાનું નામ નથી લેતો, કેમ લ્યા?
ટાઢું ટાઢું લાગે.
ફાઇનલી ભાઈ ઓનલાઈન ભોગી ગયા હતા અને ઢોલ નગાડા વાગે હે ને this is અમારા આજના વરરાજા. વરરાજાનો આજનો ગેટઅપ જોવો તમે ખાલી. બાય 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 લાગે હે ને એકદમ પૈણવા આવ્યો એવો લાડો. ફાઇનલી ભાઈ પોણો કલાકથી બેઠા હતા અને ઠરકી મામો મળી ગયા હતા મુકેશજીના. અને આપણે લોકોને હે ને હવે વરરાજો ખાવા જાય એની પહેલા રાતો રહેવાનું હોય, કારણ કે ભૂખ એક બાજુ સમરા ઘાટે છે ને જેવું વિચાર્યું એવું કશું નતું અહીંયા આગળ. ઢીલા પોચી બાકાજી કીસ ડન ને ચાલો હવે જમવા જઈએ. બપોર ચડી ઉઠ્યો હતો ને બાર વાગી ગયા હતા. અને અહીંયા આગળ અમે એનર્જી ડ્રિંકના નામ પર હે ને આ સોસાયટીની અંદર જ્યાં લારી હતી ને અહીંયા આગળ સોડા પીવા આવી ગયા હતા. ગેસના બાટલામાંથી ડાયરેક્ટ સોડા બારા કાઢે છે. ફાઇનલી સખા એન્ડ સખીઓ આની આગળ જેટલું શૂટ કર્યું હતું ને એટલું સંધોય માઇકથી કર્યું હતું, પરંતુ માઇકની અંદર બેટરી ખતમ થઈ ગઈ ને એટલે લોચા મરાઈ ગયા. અને લોચા એ દત્તા મરાઈ ગયા હતા ને કે જરાય કે તો જરાય વોઇસ જ ના આવ્યો. અને આપણે હે ને પોણો કલાકથી શૂટ ઉપર શૂટ કર્યા જ રાખ્યું હતું. તો સામે આપણી ઇકો પડી હતી, ત્યાં આગળથી હે ને ફર્સ્ટ ક્લાસ આપણે આપણું માઇક લઈ આવ્યા અને હવે અવાજ કમ્પ્લીટ આવતો હશે એવી આશા રાખું. ફાઇનલી અહીંયા આગળ પોણો કલાકથી પોરો ખરા, પણ હજી સુધી હે ને ભાઈ સેટ જ નથી થતું. ઘરે નીકળવું તો પણ તો ગાડીઓવાળા હે ને લેટ ઉપર લેટ કરી રાખે. ઘરનું ના લઈને આવો ને એટલે તમે ઇમરજન્સી નીકળી નાખો. આજ જેવો મેં મારી લાઈફમાં ખરાબ એક્સપિરિયન્સ ક્યારે નહીં કર્યો. હમ હમ હેરાન થઈ ગયો. ફાઇનલી ભાઈ પાટણથી આવી ગયો તો આપણા શિવ શક્તિ મેડિકલ, અને હવે આપણે લોકોને હે ને અહીંયા આગળથી જવાનું છે ઘરે. નાહી ધોઈને ટિકિટ થઈને પાસે આવ્યો તો અહીંયા આગળ, પરંતુ હવે આપણે લોકોને નીંદર લઈ વાળવાની છે અને તમને લોકોને એક ઝપકી આપી દઉં એટલે કીધું મળી લઉં. અને હવે આ વ્લોગ અહીંયા જ ખતમ થાય છે, તો હું મળું તમને આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. ને ભાઈ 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 એટલો હેરાન થયું ને ટ્રાવેલિંગમાં, પાટણથી જતરા એકસો ગણી લો ને એકસો ત્રીસ જેવું થતું હશે, પણ હેરાન એટલા કર્યા છે ને ના પૂછો વાત. આપણે લોકોને હે ને હવે ફર્સ્ટ ક્લાસ નીંદર લઈ વાળવાની છે અને કાલે નવા અને અમેઝિંગ વ્લોગ સાથે તમને લોકોને મળું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી વાળજો.
માખણનો માખણનો માખણનો.